નિર્માણ પર્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ નિર્માણ પર્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે રાધા રાણીના મંદિર પર ઘણા વર્ષોથી અહીંયા કલાત્મક હિંડોળાના દર્શન કરાવવામાં આવે છે અને ભગવાનને ખૂબ સુંદર રીતે અહીંયા તૈયાર કરવામાં આવે છે રાધા રાણીની ખૂબ ઉપાસના કરવામાં આવે છે અને અનેક વૈષ્ણવો અહીંયા નિત્ય આવે છે તો નિત્યનું શું મહત્ત્વ છે અને હિંડોળા સાથે તેઓ જોડાય છે તો કેવી અનુભૂતિ થાય છે ચાલો મારી સાથે આજે અનેક વૈષ્ણવો સાથે વાત કરીએ રાધે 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 શું નામ છે આપનું ગોસ્વામી રમેશલાલજી કનૈયાલાલજી અને જે જે ઘણા વર્ષોથી મંદિરની અંદર ખૂબ સુંદર મજાના હિંડોળા કરવામાં આવે છે વર્ષા ઋતુનો આ માહોલ છે અને આ વર્ષે કયા હિંડોળા ભગવાન ઝૂલી રહ્યા છે અને ભગવાનનું આ જે પર્વ ચાલી રહ્યો છે હિંડોળાનો પર્વ છે શ્રાવણ મહિનાનો પર્વ છે તો શું કહેવા માગશો ભક્તોને વૈષ્ણવોને આપણે બહુ સુંદર સવાલ કર્યો છે વૈષ્ણવ સૃષ્ટિને જે લોકોને ખબર નથી અને જે લોકોને હિંડોળાનું મહાત્મ્ય ખબર નથી એ લોકો માટે આ બહુ સુંદર પ્રસંગની તમે છણાવટ કરવા માટેનો સવાલ કર્યો છે એના અનુસંધાનમાં હું આપને એટલું કહું વર્ષા ઋતુ એ ઋતુઓની રાણી છે વર્ષા ઋતુ એ બધી જ ઋતુઓમાં ઉત્તમ અને શ્રેષ્ઠ કઈ છે વર્ષા ઋતુ ઉપર આગામી આઠ મહિનાઓનો આધાર હોય છે આ વર્ષા ઋતુમાં જ્યારે પ્રકૃતિ પૂર્ણ કળાએ ખીલી હોય છે હરિયાળી અને વનરાજી જોઈને વૃષભાનુનંદીની શ્રી રાધાજીને પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણની યાદ આવે છે અને કૃષ્ણની યાદની સાથે એમના મનમાં એવી અભિલાષા પ્રકટ થાય છે કે જો આવા સમયે નંદકુંવર જો મારી સાથે હોય તો અમે વનરાજીમાં આનંદ અને પ્રમોદ કરીને અને ખૂબ લીલા સુખ પામીએ અને લીલા સુખ લઈએ એ ભાવનાથી વર્ષાઋતુમાં હિંડોળાનું આયોજન કરવામાં આવે છે રાધા રાણી વિશે શું કહેવા માગશો રાધે વલ્લભ સંપ્રદાયમાં રાધાજીનું પૂજન કરવામાં આવે છે આવે છે અને હિંડોળે રાધાજીને ખૂબ સુંદર રીતે શણગાર કરીને જલવવામાં આવે છે જી રાધા બિન મોહન આધા વ્રજમાં કહેવું છે જો રાધા નામ ન હોતો રસરાજ બિચારો રોતો ન તો કૃષ્ણ અવતાર જપે જા રાધે રાધે રાધા એ શ્રી કૃષ્ણની આહલાદીની શક્તિ છે વ્રજ ચૌરાસિકોષની અંદર જેટલા બી લીલા સ્થાનો છે એ તમામ લીલા સ્થાનોમાં મુખ્ય નિકુંજ નાયિકા શ્રી રાધાની સાથે નિકુંજનાયક શ્રી કૃષ્ણે તમામ લીલાઓ પૂર્ણ કરી છે અને એ લીલાઓનો આનંદ આપણને સૃષ્ટિને આપ્યો છે અને ઉત્સવ રૂપે આપણે એ લીલાનો આનંદ લઈ રહ્યા છીએ અને શ્રાવણ મહિનો છે અને હિંડોળાનો પર્વ પણ સાથે સાથે ચાલી રહ્યો છે તો કેવી રીતે નામ સ્મરણ કરવું જોઈએ ભગવાનનું હિંડોળા હિંડોળાનો અર્થ થાય છે હરીને હૈયે ઝુલાવો હરિને પોતાના અંતરમાં બિરાજમાન કરો બિરાજમાન કરીને એના પ્રત્યેની જે તમારી ભક્તિ છે એ દ્રઢ કરો અને એને વધારેને વધારે દ્રઢ કરીને અને પ્રભુના ચરણમાં તમારી આસક્તિને કેન્દ્રિત કરો હિંડોળા હૃદયના ભાવમાં પ્રભુને ઝુલાવવાનો મનોરથ હિંડોળામાં વૈષ્ણવો આ શ્રાવણ માસમાં પ્રભુને પોતે અલગ અલગ રૂપે અલગ અલગ હિંડોળામાં ઝુલાવીને પોતાના મનના મનોરથો પૂર્ણ કરે છે હવે હિંડોળામાં અલગ અલગ પ્રકારો હોય છે હિંડોળા મુખ્ય બત્રીસ દિવસનો ઉત્સવ છે એ બત્રીસ દિવસમાં આઠ આઠ દિવસના ચાર તબક્કામાં હિંડોળાની ભાવના પૂર્ણ કરવામાં આવે છે પ્રથમ આઠ દિવસ પ્રભુ નંદબાબાની હવેલીની ભાવનાથી ઝૂલે છે પછીના આઠ દિવસ પ્રભુ ગિરિરાજીની ભાવનાથી ઝૂલે છે પછીના આઠ દિવસ પ્રભુ યમુનાપુલીની ભાવનાથી ઝૂલે છે અને પછીના આઠ દિવસ પ્રભુ બરસાનામાં ઝૂલે છે આ બધી જ ભાવનામાં મુખ્ય શ્રી રાધા રાણીનો જ ભાવ છે આ ઉત્સવનો મુખ્ય ભાવ જ શ્રી રાધા છે જો રાધા ન હોય તો પ્રભુ શ્રી ઈંડોળામાં ઝુલવાનો જે આનંદ છે એ ન લઈ શકે એ માટે અષ્ટ સખીઓ ભેગા થઈને પ્રભુને વનમાં હરિયાળીના ફૂલોના અલગ અલગ પ્રકારના ઈંડોળામાં ઝુલાવી અને પ્રભુને સુખ આપ્યું અને પોતે સુખ લીધું નિત્ય સ્મરણથી શું થાય છે કેટલો લાભ મળે છે અને વર્તમાન સમયમાં નિત્ય સ્મરણ કેટલું જરૂરી છે આજકાલની ભૌતિક જિંદગીમાં જે પ્રમાણે માણસ ઉતાવળીઓ થઈને અને પોતાની જિંદગી જીવવા માટે જે ભાગદોડ કરી રહ્યો છે એ ભાગદોડમાં અત્યારે સૌથી વધુ જો જરૂર હોય તો પ્રભુની શરણાગતિની જરૂર છે માણસના જીવનમાં શાંતિ અને સુખ માટે પ્રભુનું ચરણની અંદર પોતાના મનને સ્થાપિત કરીને અને પોતે પ્રભુ ભક્તિ કરીને અને જે સુખ અને શાંતિ મેળવી શકે છે એ દુનિયાના ભૌતિક શોખની દોડમાં માણસ ક્યાં બી એ શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી એટલા માટે મારું તો ફક્ત એક જ વૈષ્ણવ સૃષ્ટિને નિવેદન છે કે તમે ભલે ભૌતિક સુખ માટે જેટલી બી દોડધામ કરો એ કરો પણ પ્રભુને સાથે રાખીને પ્રભુને આગળ કરીને અને તમામ દુનિયાના કાર્યોને પ્રભુનું જ ઈચ્છા અને મરજી સમજીને અને એમને અગ્રિમતા આપીને અને પછી જ આપ કરો તો એ કાર્યમાં આપ ખૂબ સફળ થશો અને પ્રભુ તમારી સાથે અને તમારા માથે રહીને તમારા જીવનના દરેક મનોરથો પૂર્ણ કરશે વર્તમાન સમયમાં યુવાધન જે છે તેને પરમાત્મા પ્રત્યે પ્રભુ પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે રાધા રાણી પ્રત્યે કેવી રીતે વાળી શકાય અને વળ્યા બાદ તેમનું જીવન કેટલું ઉન્નત બની શકે છે બહુ સુંદર સવાલ કર્યો છે આજકાલની યુવાધન યુવા સૃષ્ટિ એ પોતે ભૌતિક સુખની દોડમાં એટલી બધી પોતે જેને કહી શકાય કે દોડી રહી છે કે એ પોતાનું જીવન જીવવાની રીત પણ કદાચ ભૂલી ગઈ છે પણ એ જો આપણા પાછા વડીલોની જિંદગી તરફ થોડીક દ્રષ્ટિ કરે તો એમને ખ્યાલ આવશે કે વડીલો અત્યારે જે યુવા પેઢી પોતે પોતાના દરેક કર્મ માટે જે ભાગદોડ કરી રહી છે એ દરેક કર્મો વડીલો કરતા હતા અને કરીને એમણે પોતાની જિંદગી ખૂબ સુખરૂપ પસાર કરી પણ એ દોડધામમાં એ ક્યારેય પ્રભુને ભૂલ્યા નથી કે એમને પોતાને પોતાના જીવનમાં ક્યારેય પ્રભુનો આશરો છોડ્યો નથી તો અત્યારની યુવા પેઢીને ફક્ત એ પાછલી પેઢીની તરફ નજર કરવા માટે હું નિવેદન કરું છું કે તમે આપણા ઘરના કે દરેકના ઘરમાં જે વડીલો છે એ લોકોની જિંદગી તરફ નજર કરો અને પછી જુઓ કે એ લોકો કેટલું સુખેથી અને સંતોષથી પોતાનું જીવન પાર પાડી ગયા અત્યારે તમે જે ભાગદોડ કરી રહ્યા છો કે તમે જે પોતાનું જીવન જીવવાની કળા ભૂલી ગયા છો તો એ કળાને તમે છોડીને અને અત્યારે આપણા વડીલોની જીવન જીવવાની કળા તરફ થોડીક દ્રષ્ટિપાત કરો અને પછી એને તમે થોડુંક અનુકરણમાં મૂકો તો તમને ખૂબ ખૂબ આનંદ થશે અને તમારી જીવન જીવવાની કળામાં ક્યાં ભૂલ થઈ રહી છે કે ક્યાં ક્ષતિ છે એનું નિવારણ કરવા માટેનો તમને રસ્તો મળી જશે હાલ આજે આપ આવ્યા છો આવતીકાલે ઠકરાણી ત્રીજ છે ઠકરાણી એટલે શ્રાવણ સુદ ત્રીજ ઠાકુરની ઠકરાણી વ્રજની અંદર ઠકરાણી ત્રીજનો મહિમા ખૂબ જ છે ઠાકુર પોતે શ્રી રાધાજીની સાથે લઈને અને પોતે ઠાકુર હતા અને પોતે ઠાકુરની ઠકરાણી રૂપે રાધાજીને હંમેશા પોતાની આહલાદીની શક્તિ રૂપે એમણે પૂજ્યા છે અને હૃદયમાં રાખ્યા છે તો કાલે ઠાકુરની ઠકુરાણીની ઠકરાણી ત્રીજના દિવસે વ્રજની અંદર તમામ વ્રજકુમારિકાઓ પોતે શ્રી રાધાજીની આરાધના કરીને અને રાધાજીની આગળ એમના ચરણ સ્પર્શ કરીને અને પોતે રાધાજી પાસે એક જ યાચના કરે છે કે શ્રી રાધા રાણી શ્રી મહારાણી તમે જે રીતે શ્રી પ્રભુને પોતાના સ્વામી તરીકે અખંડ સૌભાગ્ય સુખ પામ્યા છો એવું સૌભાગ્ય સુખ અમને પણ પ્રાપ્ત થાય અને જન્મોજન્મ ઠાકોરજી અમારા સ્વામી થાય એવી ભાવના સાથે અમે તમારી ઉપાસના કરીએ છીએ તો અમારી ઉપર ખૂબ ખૂબ કૃપા વરસાવ હાલ આપ જે દ્રષ્ટિ કરી રહ્યા છો એ ઠકરાણી ત્રીજના દિવસે રાધા રાણીને સિંધારો સિંધારો એટલે અખંડ સૌભાગ્યની તમામ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે એ વસ્તુઓ સાથે વૈષ્ણવો પોતે વાજતે ગાજતે શ્રી રાધા રાણીનો સિંધારો લઈને પધાર્યા છે આપ તેની ઝાંખી કરશો તો ચાલો આપણે ઝાંખી કરીએ Tēnā koe! Tēnā koe! Tēnā koe! છે આપનું અર્ચનાબેન નગદીયા અને અર્ચનાબેન એટલા વર્ષોથી ભગવાનની આરાધના કરો છો અને રાધે વલ્લભ મંદિર સાથે જોડાયો છો અને વિવિધ પ્રકારની સેવા આપો છો બસ રાધાવલ્લભ મંદિરમાં અમે છેલ્લા પચીસ વર્ષથી આવીએ છીએ અને ખૂબ આનંદ આવે છે સવારે મંગળાના દર્શન કરીએ તો આખા દિવસના પૂરા દર્શન તમને લાગે કે ચલો આપણે આ દિવસ આપણો બહુ ખૂબ સુંદર જાય કે સવારે મંગળાના દર્શન બધી સમાના દર્શન બરાબર કહેવાય એટલા માટે મંગળાના દર્શન થાય અને સાથે સાથે આજે હિંડોળાના દર્શન કર્યા તમે હા હિંડોળાના દર્શન આજે ખૂબ સુંદર છે અહીંયા રાધા મંદિરમાં રોજ જે નથ નવા અતિ સુંદર હિંડોળાના દર્શન થાય છે અને બહુ જ ભક્તો આવે છે અને અમે એમાં સેવા પણ ઘણી બધી આપીએ છીએ આજના હિંડોળે રાધા વલ્લભ કેવા લાગી રહ્યા છે બસ એકદમ ખૂબ અતિ સુંદર અતિ સુંદર લાગે છે તો રાધા વલ્લભના દર્શન સાથે મળીને કરીએ રાધે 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 શું નામ છે આપનું પારુલબેન પટેલ અને પારોબેન આજે રાધા વલ્લભના દર્શન કર્યા હા બહુ સુંદર સ્વરૂપ ને એનું શણગાર બહુ જ સરસ હોય છે રાધા વલ્લભ માટે અને હંમેશ સારામાં સારા શણગાર ને બધું કરે છે રમેશભાઈ અને આજે ભગવાનના દર્શન કર્યા તો તમને કેટલો આનંદ આવ્યો બસ એની કોઈ કલ્પના જ નથી કે ઝાંખી કરીને બસ તન મન ધન બધું અર્પણ કરી દેવી ગાંડી થઈને દર્શન સરસ કરીએ ઝાંખી સારી તો આવી જ રીતે ઘણા લોકો અહીંયા આવે છે અને દર્શન કરે છે રાધે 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 શું નામ છે આપનું ખુશ્બુબેન શર્મા અને ખુશબુબેન આજે તમે ખૂબ સુંદર લાગી રહ્યા છો અને આજે ભગવાનના શરણે આવ્યા છો તો જે ભગવાનનો ઉત્સવ આજે ઉજવવાના છો રાધાવલ્લભને આજે અર્પણ કર્યા છે ભગવાનના જે વાઘા છે વસ્તુઓ છે તે તે શું કહેવામાં આવે છે અને કેમ તેમને અર્પણ કરવામાં આવે છે હું પ્રોપર રાજસ્થાની છું અને અમારો કાલે મોટી હરિયાળી તીજનો ફંક્શન છે એ તીજના પહેલે સિંજા આજે સિંજારો છે સિંજારામાં વિવાહિત જોડાને અર્થાત કુંવારી કન્યાઓને જેને રિશ્તો મતલબ નક્કી થઈ જાય એ લોકોને આ રીતનું બધું હાલવામાં આવે છે એટલે મારી ઈચ્છા હતી મારા હૃદયની ઈચ્છા હતી કે હું રાધા રાણીને એ પ્રમાણે બધું આપું એટલે એની ઈચ્છાથી આજે આ બધું મેં કર્યું છે તેમને અર્પણ કરવાનું આવે છે તો અર્પણમાં શું શું હોય છે એમાં એક પ્રોપર લેડીઝનું જે ટ્રેડિશનલ ડ્રેસમાં જે આવે આપણે માથા ઉપર લઈને પેર સુધી મેં બધું એમને મારી પ્રમાણે મતલબ અર્પિત કર્યું છે શૃંગારનું સામાન તો કોઈ માનતા માનવાની હોય છે રાધા રાણીને અર્પણ કરવાનું હોય છે કે ખુશીથી હોય છે કે કોઈ પ્રાર્થના હોય છે એકચ્યુલી એમાં ગયા વર્ષની વાત છે મને એક દિ એક દિવસ પહેલાં અહીંયાથી કહ્યું ગયું કે ભાઈ તમે સિંજારો આપો તો આટલું હું એક દિવસમાં બધું કરી ના શકી એટલે મારે ત્યારે જ હું બોલી હતી મેં કા આવતા વર્ષે હું ધૂમધામથી કરીશ એટલે આ રીતે આજે માતા રાણીએ કરાયું છે રાધા રાણી એટલે બધું કર્યું છે મેં સરસ તો પરિવાર જે છે એ માતા રાણીને સંધારો આપ અર્પણ કરે છે એટલે કે ભગવાન માતા રાણીના જે વાઘા છે રાધા રાણીના જે વાઘા છે કે તેમનો શણગાર છે તે અર્પણ કરવાનો પણ મહિમા છે રાધે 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 શું નામ છે આપણે રાધિકા શર્મા તમારું નામ રાધિકા છે અને આજે રાધા રાણીને તમે બધી વસ્તુઓ અર્પણ કરી છે તો તમારી દ્રષ્ટિએ અર્પણ કરવાનો શું મહિમા હોય છે મારા મારવાડી કલ્ચરે કોઈ બી છોકરીનો લગ્ન થાય અને એની સગાઈ થાય તો એને પહેલાં જે જે રીતિ રિવાજ હોય ને એની હિસાબથી ઓ સિંજારો ભરો જાય છે એ સિંજારામાં લડકીના લહેરીઓ આપવાનું છોકરીને લહેરીઓ આપવાનું હોય છે એના શૃંગારના સમાન હોય છે એના હિસાબથી અમે રાધા રાણીને અમારી છોકરી સમાને બધું આપીએ છીએ ઘણા લોકો રાધા રાણી પોતાની દીકરી પણ માને છે અને તેને તમામ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે તો તમારો સમગ્ર પરિવાર જોડાયેલો છે હા હા બધું ક્યુ અમે બંને મારવાડી જ છે તો અમારે ત્યાં અમારો લગ્ન થયું અમારી એન્ગેજમેન્ટ રહી તો અમારે સાસરાવાળા પહેલાથી અમને આપ્યો હતો એટલે અમે અમારે ભગવાનને કોઈ છોકરી આપીને એટલે અમે રાધા રાણીને છોકરી માની અમે અહીંયા સંજારો ભરીએ છીએ અને તમારો સમગ્ર પરિવાર આજે જોડાયા છે તો કેટલો આનંદ છે કે આજે રાધા રાણીને તમે દીકરી માનીને અર્પણ કરો છો વસ્તુ હતું કાશા દિવસ પહેલાંથી તૈયારી ચાલે છે કે અહીંયા શું શું આપવાનું છે રેડીમેડ શું લાવવાનું છે અને પોશાક તૈયાર કરી બધું જાતે તૈયાર કર્યું તાકી મનથી થાય યું નહીં કે બહારથી લઈને આમ નહીં કે જેટલો થાય આપ આપણા મનથી થાય

એટી ફાઇવ થી આવું છું તો ચાલીસ વર્ષથી તમે અહીંયા આવો છો રાધા રાણીના દર્શન કરો છો ઠાકોરજીના દર્શન કરો છો તો આનંદ કેટલો છે અને ખુશી કેટલી મળે એટલે બહુ છે હરખ ના આસવાઈ જાય અને આજે રાધા રાણી તમે ત્રીજ જે છે તેનો મહિમા પણ અહીંયા અર્પણ કર્યો છે તો તમારા પરિવાર આખું સમગ્ર જોડાયું છે તો કે તમે કેવી રીતે બધી વસ્તુઓ લાવ્યા છો તમે શણગાર કર્યો છે અમે જાતે કર્યું છે અને એક મહિનાથી તૈયારી કરી છે અમે લોકોએ પીછવાય પણ જાતે તૈયાર કરી પણ અમે જાતે તૈયાર કરી છે તો સમગ્ર પરિવાર જાતે તૈયાર કરતું અમે બે બહુ ને અમે ત્રણે જણ ભેગા થઈને કરી છે અને આજે અર્પણ કર્યું તો કેટલી પ્રાર્થના કરી બહુ જ એટલે બહુ જ એમ કે આવો લાવો દર વર્ષે મળે એમ આવો લાવો દર વર્ષે મળે ઘણા વૈષ્ણવો જે છે રાધા રાણીને ઘણી બધી વસ્તુઓ જે છે ખૂબ પ્રેમથી અર્પણ કરે છે રાધે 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 શું નામ છે આપનું અંજનાબેન

લાવો છો ને આજે ખૂબ સરસ મહિમા પણ અહીંયા કહેવામાં આવ્યો છે તો તેમાં કેવો આનંદ આવ્યો ત્યાં આજે બહુ જ આનંદ આવ્યો અને અમે બધાય સાથે મળીને બહુ નાચ ગાન કરીને બહુ સરસ બધું વાતે ગાતે બધું લઈને અહીંયા આવ્યા અમે તો અહીંયા ઘણા બધા વૈશ્યો જે છે નિત્ય આવતા હોય છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ મન્નામ ચંદ્રિકા બરાબર આજે ચાલીસ વર્ષથી આવું રાજા લઉં રાજા ચાલીસ વર્ષથી આવું છું એવા સંગર ભગવાન ખસવાનું મનતું તું નોડત જન કંઈ ખસી ઘેર જવાની એ જ સપનામાં એ ભગવાન દેખાય જાણે જે જવાનું મન થતું હતું અહીં રહું એકલી એકલી રહું છું બેન પણ મને ખરેખર અહીંયાથી જવાનું મન થતી એટલે ભગવાન આમ જોઈને ખુશ ખુશ થઉં છું તમે કહ્યું કે તમે એકલા રહો છો તો એકલા રહો છો તો ભગવાનની સેવા પૂજા કરવાનો ખૂબ મોકો મળતો હશે તો મને ઘણો મને બેન ઘણો મને ખરેખર ખરેખર કેટલો આનંદ આવે બહુ જ આનંદ આવે પુષ્કર અને ભગવાન આજે નોડા બદામી અને એના કાજુના છે ભગવાન દિવસ જ ઝૂલે છે અંદર આમ આમ ખસવાનું મન થતું ત્યાંથી

અને દર્શન કરીએ ને એટલે આપણે એનો શણગાર જોયા જ કરીએ આપણે કેટલા વાગે આવવાનું થાય હું નવ વાગે ઘરેથી નીકળું પોણા મારું ઘર છે ને પૃથ્વી હોટલ પાસે છે નવ વાગે આરતી થાય છે નવ વાગે એક્ઝેક્ટ સવા નવે આરતી થાય નવ ને પંદરે આરતી થાય એટલે હું નવ વાગે આવી જ જાઉં અને અહીંયા ઘણા બધા વૈષ્ણવો આવે છે નિત્ય આવે છે તો બધા મળીને સાથે સેવા પૂજા કરો કીર્તન કરો તો આ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે તો કેવા દિવસો જઈ રહ્યા છે ના એટલે અમે તો શું સવારમાં આ ભજન કીર્તન કરીએ જ અમારા જે ડેલીના ભજન હોય એ તો અમે ચાર પાંચ ભજનો હોય એટલે કોશિકનાથજી આવજો તો અમે ને એ બધા ભજનો તો હોય જ એટલે એ બધા સવારમાં કરી લઈએ એટલે પછી તો આખો દિવસ આ અત્યારે કદાચ ઈંડોળાના દર્શન કરવા આવીએ તો આવી જ રીતે ઘણા વૈષ્ણવો નિત્ય દર્શન કરવા માટે આવે છે આજે આપણે આવ્યા હતા રાધા સંપ્રદાય સાથે જોડાયેલા રાધા વલ્લભના મંદિરે અહીંયા રાધા અને કૃષ્ણનું ખૂબ સુંદર મજાનું અહીંયા સ્વરૂપ વિરાજમાન છે અને કલાત્મક હિંડોળા થાય છે અહીંયાના જેજે જે આપણને ખૂબ સુંદર મજાની માહિતી આપી હિંડોળાનો પર્વ કેમ ઉજવવામાં આવે છે અનેક વૈષ્ણોએ અહીંયા ભગવાનની આરાધના કરી આવી જ રીતે નિર્માણ પસ કાર્યક્રમ તમને વિવિધ મંદિરોમાં જઈને હિંડોળાના દર્શન કરાવશે હવે તમારી દોસ્ત મિત્રોને રજા આપો રાધે રાધે